જામનગરના ઓશવાળ સેન્ટર ખાતે સર્વજ્ઞાતિની માતા-પિતા વિહોણી 16 દીકરીઓના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જામનગરના ઓશવાળ સેન્ટર ખાતે સર્વજ્ઞાતિની માતા-પિતા વિહોણી 16 દીકરીઓના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તપોવન ફાઉન્ડેશન અને વડીલ વાત્સલ્ય ધામ દ્વારા વિવિધ સામાજિક, ધાર્મિક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તેના ભાગરૂપે દરેક સમાજની સર્વજ્ઞાતિની માતા-પિતા વિહોણી દીકરીઓ માટે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી 16 દીકરીઓના સમૂહ લગ્નનો ભવ્ય લગ્ન સમારોહ સંપન્ન થયો હતો, જેમાં દીકરીઓને 153મી પણ વધુ વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી. આ તકે પૂર્વ મંત્રી વસુબેન ત્રિવેદી, ધારાસભ્ય રીવાબા જાડેજા, સંતો મહંતો, કલેક્ટર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જામનગરના ઓશવાળ સેન્ટર ખાતે સર્વજ્ઞાતિની માતા-પિતા વિહોણી 16 દીકરીઓના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જામનગરના ઓશવાળ સેન્ટર ખાતે સર્વજ્ઞાતિની માતા-પિતા વિહોણી 16 દીકરીઓના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તપોવન ફાઉન્ડેશન અને વડીલ વાત્સલ્ય ધામ દ્વારા વિવિધ સામાજિક, ધાર્મિક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તેના ભાગરૂપે દરેક સમાજની સર્વજ્ઞાતિની માતા-પિતા વિહોણી દીકરીઓ માટે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી 16 દીકરીઓના સમૂહ લગ્નનો ભવ્ય લગ્ન સમારોહ સંપન્ન થયો હતો, જેમાં દીકરીઓને 153મી પણ વધુ વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી. આ તકે પૂર્વ મંત્રી વસુબેન ત્રિવેદી, ધારાસભ્ય રીવાબા જાડેજા, સંતો મહંતો, કલેક્ટર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.